જે ભૂતિયા શિક્ષકો હતા એ તંત્રના ધ્યાન બારું હોઈ શકે નહીં પણ ક્યાંક ને ક્યાંક એમને રકમ આપવામાં આવતી છે ક્યાંક ને ક્યાંક એમને છાપરવામાં આવતા છે અને બનાસકાંઠાના બાળકો સાથે જે આ એક શિક્ષણ માટેથી અન્યાય થઈ રહ્યો છે એ હું આ સંકલન સમિતિમાં પણ લેવાની છું ગુજરાત ભરમાં ભૂત્યા શિક્ષકોનો રાફડો ફાટ્યો છે એક પછી એક ભૂત્યા શિક્ષકો ગુજરાત ભરમાંથી મળી આવ્યા શિક્ષકો વિદેશ હોય છે છતાં પગાર ગુજરાત સરકાર તરફથી લેતા હોય છે ત્યારે આવા અનેક શિક્ષકો ગુજરાત ભરમાંથી મળી આવ્યા ત્યારે જ્ઞાનીબેન ઠાકોરે આવા ભૂત્યા શિક્ષકો પર શું કહ્યું તે સાંભળીએ સમગ્ર બનાસકાંઠામાં આમ ગણવા જઈએ તો બનાસકાંઠા છેવાડાનો જિલ્લો એને શિક્ષણથી ખૂબ વંચિત છે એવા સમયમાં રાજ્ય સરકારમાં પૂરતી ભરતી ના હોય બે શિક્ષકો મૂકવામાં આવેલા છે એ શિક્ષકો રેગ્યુલર જેની ભરતી કરવામાં આવેલી છે એક બાજુ સમગ્ર ગુજરાતના યુવાનો જેને રોજગારી નથી મળતી રેગ્યુલર નોકરી નથી મળતી એ સરકાર અમે રેગ્યુલર નોકરી લડવા મેળવવા માટે લડાઈ લડે છે અને એક બાજુ જેને રેગ્યુલર નોકરી મળેલી છે એ ક્યાંક ને ક્યાંક એ પોતે બીજા ધંધામાં રોકાયેલા છે ક્યાંક વિદેશ દે અને ક્યાંક એમના વતીમાં કોઈ ઓછો પગાર આપીને શિક્ષકો રાખવાની જે પ્રથા એ બનાસકાંઠાની અંદર મોટા પ્રમાણમાં અમારા ધ્યાનમાં આવી છે તેત્રીસ જેટલા શિક્ષકોએ વહીવટી તંત્ર જે તાલુકાનો ટીપીઓ હોય શિક્ષણ અધિકારી હોય અને શિક્ષણ સાથે સંકળાયેલું જે શિક્ષણ જગતના અધિકારીઓ છે એમણે આટલા વર્ષો સુધી આ નજરઅંદાજ કર્યું છે આ એક ગામની અંદર કોઈ સામાન્ય એક અજાણ વ્યક્તિ આવે તો પણ આખા ગામને ખબર હોય છે અને આટલા મોટા પ્રમાણમાં જે ભૂતિયા શિક્ષકો હતા એ તંત્રના ધ્યાન બહાર હોઈ શકે નહીં પણ ક્યાંક ને ક્યાંક એમને રકમ આપવામાં આવતી છે ક્યાંક ને ક્યાંક એમને છાપરવામાં આવતા છે અને બનાસકાંઠાના બાળકો સાથે જે આ એક શિક્ષણ માટેથી અન્યાય થઈ રહ્યો છે એ હું આ સંકલન સમિતિમાં પણ લેવાની છું અને આવા ભૂતિયા શિક્ષકોને તો સસ્પેન્ડ કરવા જ હોય પણ જે તંત્રને નજરઅંદાજ કરીને આટલા વર્ષો સુધી ચલાવ્યું કે ટીપીઓ હોય કે શિક્ષણા અધિકારી હોય એમની પાસે પણ વહીવટી પગલાં લઈ અને એમને પોતાને પણ એમ લાગવું જોઈએ કે આ એક શિક્ષણ જગતને બાળકો સાથેનો જે આપણે ખીલવાડ કરીએ છીએ એની સામે લોકોએ લડી અને આ લોકોને ન્યાય આપવો જોઈએ અને વહેલામાં વહેલા એ લોકોને સસ્પેન્ડ કરી રેગ્યુલર ભરતી કરવી જોઈએ બનાસ ને સિંહણ ગેની બેન ઠાકોરે ભુતિયા શિક્ષકો પર પોતાની કર્યા છે કે શિક્ષકો જે છે ઓછા પગારે બીજો શિક્ષક હાયર કરી લે છે પોતે વિદેશમાં હોય છે આવા અનેક ખુલાસાઓ અવારનવાર સામે આવતા હોય છે ત્યારે બનાસ ને ઠાકોરે પણ આવા ભુતિયા શિક્ષકો વિરુદ્ધ પોતાનો અવાજ ઉઠાવ્યો છે ગનીબેન ઠાકોરે જે કહ્યું તેમ તેમના નિવેદન વિશે જે ભુતિયા શિક્ષકો વિશે ગનીબેન ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપી તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર